નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાદેશિક સંસ્કૃતિ વિશે અભ્યાસ કરીએ છીએ, બરાબર? તો એની અંદર આપણે અલગ અલગ પ્રદેશની જે સંસ્કૃતિ છે, રીતિ રિવાજો, એના વસ્ત્રો, એનો ખોરાક, ચિત્રકલા, એનું નૃત્ય અલગ અલગ પ્રદેશો પ્રમાણે અલગ અલગ હોય છે. એ સિવાય આપણે આગળ ભણ્યા હતા કે પ્રાદેશિક ભાષાઓ, એટલે અલગ અલગ પ્રદેશોની અંદર બોલાતી અલગ અલગ જે ભાષાઓ છે એના વિશે પણ આપણે આગલા લેક્ચરની અંદર ભણેલા, બરાબર? હવે આપણે આજનો જે લેક્ચર છે એમાં આપણે ભણવાનું છે ભારતના ઉત્સવો. એટલે ભારતની અંદર ઉજવાતા જે ઉત્સવો છે એના વિશેની માહિતી જે છે એ આપણે આ મુદ્દાની અંદર આપણે મેળવવાની છે. તો એમાં આપણે વિસ્તારથી જોઈએ તો પહેલું છે જગન્નાથ રથયાત્રા. એટલે આપણે જાણીએ છીએ કે જગન્નાથ ભગવાન જે છે એમની રથયાત્રા એ સૌથી મોટામાં મોટી નીકળતી એક રથયાત્રા છે. તો એના વિશે જોઈએ તો જેની સાથે ધાર્મિક સંપ્રદાય પણ જોડાયો છે. આ યાત્રા છે એની સાથે ધાર્મિક સંપ્રદાય એટલે એ ધર્મની માનતાનો સંપ્રદાય જે છે એ પણ જોડાયેલો છે. જેમાં ઓરિસ્સાના પુરીમાં આવેલા જગન્નાથ સંપ્રદાય સુવિખ્યાત છે. જે ઓરિસ્સા રાજ્ય છે એની અંદર આવેલું જે પુરી, ત્યાં જગન્નાથ ભગવાનનું મંદિર છે અને એની અંદર જે પુરી છે ત્યાં રહેતા જે જગન્નાથ સંપ્રદાય એટલે એને માનનારા જે લોકો છે સંપ્રદાયના, તો એ સૌથી વિખ્યાત છે. જગન્નાથનો અર્થ વિશ્વના માલિક એટલે જગતનો નાથ, જે વિષ્ણુ શબ્દનો સમાનાર્થી છે. જગન્નાથ છે એનો અર્થ વિશ્વના માલિક અથવા તો જગતનો નાથ, જે વિષ્ણુનો શબ્દનો સમાનાર્થી છે. વિષ્ણુ છે એનો સમાનાર્થી શબ્દ છે જગન્નાથ, અને એનો મતલબ થાય છે વિશ્વના માલિક અથવા તો જગતનો નાથ. 12મી સદીના ગંગવંશના રાજા અનંતવર્મને પુરી ખાતે જગન્નાથ મંદિરનું નિર્માણ કરાયું. એટલે 12મી સદીની અંદર ગંગવંશના વંશ હતો એના રાજા અનંતવર્મને પુરીની અંદર જગન્નાથ મંદિર છે એનું નિર્માણ એટલે બનાવેલું હતું. ઈસવીસન 1230માં રાજા અનંગભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કરી પોતાને તેમના પ્રતિનિધિ તરીકે ઘોષિત કરેલા. એટલે 1230ની અંદર એ સમયના રાજા જે છે અનંગભીમ ત્રીજા, એ પોતાનું જે રાજ્ય હતું એ જગન્નાથને અર્પણ કરી અને તેમના પ્રતિનિધિ તરીકે એટલે એમની નીચે કામ કરવા માટે એ ઘોષણા એમને કરેલી. ઓરિસ્સા જીતનાર મુઘલો મરાઠાઓ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની બધાએ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કરેલો. અને ઓરિસ્સાને જીતી અને મુઘલો, મરાઠાઓ અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જે લોકો છે એ બધાએ આ મંદિરને પોતાની વર્ચસ્વ જમાવી અને પોતાની સત્તા સ્થાપવાનો પ્રયત્ન કરેલો. તેમનું માનવું છે કે મંદિર પર નિયંત્રણ મેળવવાની સ્થાનિક લોકો અને સમુદાયો પણ તેમનું શાસન સ્વીકારે છે. એટલે મંદિર ઉપર જે નિયંત્રણ છે એ મેળવવા માટેના સ્થાનિક જે લોકોને એના સમુદાયના સમાજના લોકો છે એ પણ આ શાસનનો સ્વીકાર કરે છે. પુરીમાં પ્રતિ વર્ષે એક વિશિષ્ટ રથયાત્રાનું આયોજન થાય. એટલે પુરી ખાતે દર વર્ષે એક વિશિષ્ટ રથયાત્રા છે એનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિષ્ણુના અવતાર જગન્નાથના જી રથમાં બેસી અને પુરીમાં ભ્રમણ કરે છે. એટલે આ વિષ્ણુનો અવતાર માનતા જગન્નાથજી જે છે એમની રથયાત્રા કાઢવામાં આવે છે અને એમાં જગન્નાથજી બેસી અને પુરીની અંદર ભ્રમણ, એટલે પુરીની અંદર એ જે છે એ ફરે છે. દેશ વિદેશથી અનેક લોકો આ ઉત્સવના સહભાગી થવા આવે. એટલે દેશ વિદેશથી ઘણા બધા વ્યક્તિઓ છે, લોકો છે, એમાં ભાગ લેવા માટે આવે છે અને જોવા માટે આવે છે. ત્યારબાદ છે હોળી. હોળીનો તહેવાર ભારતમાં ઉજવવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારતમાં તેનું વિશેષ મહત્ત્વ છે. એટલે આ હોળીનો તહેવાર છે એ ભારતની અંદર બધે જ ઉજવાય છે, પરંતુ ઉત્તર ભારતનો જે વિસ્તાર છે ત્યાં આ હોળીનું મહત્ત્વ છે એ વધારે છે. આ તહેવાર 2 દિવસનો હોય છે. પહેલો દિવસ હોળી અને બીજો દિવસ ધૂળેટી. એટલે આ તહેવાર છે એ 2 દિવસનો હોય. પહેલા દિવસે હોળી હોય અને તે દિવસે રાતે હોળી પ્રગટાવવામાં આવે છે. બીજે દિવસે ધૂળેટી, એટલે લોકો જે છે એકબીજા પર રંગ છાંટી અને ધૂળેટી ઉજવે છે. આ દિવસને આસુરી શક્તિ પર સાત્વિક શક્તિના વિજય તરીકે ઉજવવામાં આવે. એટલે આસુરી શક્તિ એટલે અસુરી જે શક્તિ છે એ શક્તિ ઉપર વિજય મેળવી અને સાત્વિક શક્તિ અને સાચી જે શક્તિ છે, બરાબર, એના માનની અંદર આ ઉજવવામાં આવે છે. આ દિવસે સાંજના સમયે હોળીનું પૂજન કરી હોળી પ્રગટાવવામાં આવે છે. એટલે હોળીના દિવસે સાંજે જે છે એ હોળીનું પૂજન કરીને ત્યારબાદ હોળી પ્રગટાવવામાં આવે છે. અને આપણે ઘણી બધી કથાઓ પણ સાંભળેલી છે કે હિરણ્યકશ્યપ હતા, એને પ્રહલાદને મારવા માટેના ઘણા બધા પ્રયત્નો કરેલા અને તેની જે બેન છે હોળિકા, એને પણ હોળિકાની ખોળામાં બેસાડી પ્રહલાદને અને ચિતામાં બેસાડેલા હતા, પરંતુ એમાં પણ એ સફળ થયેલા નહીં. અને આ બધી જે કથાઓ છે એના આધારે પણ આપણે આ બધું જાણી શકીએ છીએ. ધૂળેટીના દિવસે એકબીજા પર રંગો છાંટીને ઉજવણી કરવામાં આવે છે અને ધૂળેટીના દિવસે જે છે લોકો એકબીજા પર રંગો છાંટે છે અને એની ઉજવણી કરે છે.
હવે છે લાઠીમાર હોળી અને બરસાના. બરસાના એટલે ઉત્તર પ્રદેશમાં આવેલું છે અને એમાં ઉજવાતી હોળી એટલે લાઠીમાર તરીકે પણ જાણીતી છે. એટલે ઉત્તર પ્રદેશમાં આવેલું જે બરસાના છે ત્યાં પણ એક ઉજવાતી હોળી છે અને લાઠીમાર હોળી તરીકે ત્યાંની એક હોળી છે એ લાઠીમાર તરીકે હોળી તરીકે ઉજવાય છે. અને બરસાના રાધાજીનું જન્મસ્થળ છે. બરસાના રહ્યું એ જે રાધાજીનું જન્મસ્થળ છે, જ્યાં રાધાજીનો જન્મ થયેલો. અહીં નંદગાંવ એટલે શ્રી કૃષ્ણની જન્મભૂમિના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. એટલે નંદગામ એટલે જ્યાં કૃષ્ણ રહેલા અને એ કૃષ્ણ ભૂમિ તરીકે જાણીતું છે, ત્યાંના જે પુરુષો છે એ બરસાના ના સ્ત્રીઓ સાથે હોળી રમવા માટે જાય છે અને ત્યાં રાધાજીનું જે મંદિર છે તેના પર ધજા ચડાવવા માટેના પ્રયત્નો કરે છે. અને એ જે ધજા છે એ ચડાવતી વખતે પુરુષો ઉપર જે ત્યાંની મહિલાઓ છે એ લાઠી એટલે લાકડી વડે એમને મારે છે, એટલે લાઠી હોળી તરીકે ઓળખાય છે. સ્ત્રીઓ દ્વારા લાઠી એટલે જાડી લાકડીથી પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે. એટલે પુરુષો પર લાઠી મારવામાં આવે છે, એમનું સ્વાગત કરવામાં આવે. તેથી આ હોળી લાઠીમાર તરીકે, અને એના કારણે આ હોળી છે એ લાઠીમાર હોળી તરીકે ઉજવવામાં આવે છે, ઓળખવામાં આવે છે. ત્યારબાદ લોહડી પંજાબમાં ઉજવાતો એક તહેવાર છે. આ તહેવાર હોળીને મળતો જ આવે છે. આ લોહડી છે એ તહેવાર હોળીને મળતો આવે છે. અને શીખ સમુદાય દ્વારા આ તહેવાર 13મી જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિના પહેલા દિવસ પહેલાં જ ઉજવવામાં આવે છે. આ શીખ સમુદાય દ્વારા છે એ 13મી જાન્યુઆરીના રોજ એટલે મકર સંક્રાંતિના આગલા દિવસે આ જે છે એ લોહડી નામનો તહેવાર છે ઉજવવામાં આવે છે. રાત્રે અગ્નિ પ્રગટાવીને તેનું પૂજન અને પ્રદક્ષિણા કરી તેમાં મીઠાઈઓ અર્પણ કરે છે. એટલે આ રાતે અગ્નિ પ્રગટાવવામાં આવે છે અને એમનું પૂજન કરી અને ત્યારબાદ પ્રદક્ષિણા એટલે ચારે તરફ એની પ્રદક્ષિણા કરી અને એમાં મીઠાઈ છે એ અર્પણ એટલે નાખવામાં આવે છે. આ તહેવાર અંધકાર પર પ્રકાશનું વિજયનું પણ પ્રતીક હોવાનું માનવામાં આવે છે. આ જે તહેવાર છે એ અંધકાર ઉપર જે પ્રકાશ ફેલાવવાનો છે અને એના ઉપર જે અંધકાર ઉપર જે પ્રકાશનો વિજય મળે છે એનું પ્રતીક માનવામાં આવે છે. આ તહેવાર પંજાબ, હરિયાણા અને દિલ્હી આસપાસના વિસ્તારોમાં વસતા શીખ સમુદાય દ્વારા હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. એટલે પંજાબ, હરિયાણા અને દિલ્હીની આસપાસ વસતા જે શીખ સમુદાયના લોકો છે એ આનંદ ઉલ્લાસથી, હર્ષથી આ જે તહેવાર છે લોહડીનો એ ઉજવે છે. ત્યારબાદ છે પોંગલ. પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે. પોંગલ છે એ તમિલનાડુનો મુખ્ય તહેવાર છે. તમિલનાડુ ઉપરાંત કર્ણાટક, આંધ્રપ્રદેશના પણ આ તહેવાર મનાવવામાં આવે છે. તમિલનાડુ સિવાય કર્ણાટક અને આંધ્રપ્રદેશની અંદર પણ પોંગલનો તહેવાર છે ઉજવવામાં આવે છે. પોંગલની ઉજવણી તમિલ મહિના એટલે થાઈ જાન્યુઆરી મહિનાનો મધ્ય ભાગના પ્રથમ દિવસે જ કરવામાં આવે છે. આ જે તહેવાર છે એ પોંગલની ઉજવણી જે છે એ તમિલ મહિના એટલે તમિલનો જે મહિનો છે થાઈ મહિનો, એટલે આપણે અંગ્રેજી મહિના પ્રમાણે જાન્યુઆરી મહિનાનો મધ્ય ભાગ, જાન્યુઆરીની શરૂઆત છે એનો મધ્ય વચ્ચેનો જે ભાગ છે એટલે એના મધ્ય ભાગનો પ્રથમ દિવસ આ જે તહેવાર છે ઉજવવામાં આવે છે. અને આ દિવસે પોંગલ નામની વાનગી બનાવવામાં આવે છે. એટલે આ દિવસે છે પોંગલ નામની જે વાનગી છે એ આ પ્રદેશની અંદર બનાવવામાં આવે છે અને તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારબાદ આપણને કોષ્ટકની અંદર એક જાણવા જેવી માહિતી આપેલી છે, એમાં થોડુંક જોઈએ તો તમિલ ભાષામાં પોંગલનો અર્થ થાય છે ઉકાળવું. ચોખા, મગની દાળ, દૂધ, ખાંડને વાસણમાં ઉકાળીને પોંગલ બનાવવામાં આવે છે. એટલે તમિલ ભાષામાં પોંગલનો અર્થ શું થાય કે ઉકાળવું એવો થાય. એટલે ઉકાળવા માટે ચોખા, મગ દાળ, દૂધ, ખાંડ વગેરેને વાસણમાં નાખી અને પોંગલ છે એ બનાવવામાં આવે છે. આ વાનગી કે પીણુંને શુકન ગણવામાં આવે છે. આ વાનગી અથવા જે પીણું ખાવા માટે તો પીવા વાસ્તેની વસ્તુ બને આ જે પોંગલ, એને એક શુકન માનવામાં આવે છે. ત્યારબાદ છે ઓણમ અથવા તો ઓનમ. કેરળમાં ઉજવાતો તહેવાર છે. ઓણમ છે એ કેરળની અંદર ઉજવાય છે. અને ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં 10 દિવસ સુધી ઉજવવામાં આવે છે. એટલે આ જે તહેવાર છે એ તહેવાર જે ઓણમ જે મલયાલમ કેલેન્ડર છે એના પ્રથમ મહિનો, એટલે પ્રથમ મહિનો એટલે અંગ્રેજી મહિના પ્રમાણે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં 10 દિવસ સુધી આ ઉજવાય છે તહેવાર. ઓણમ તહેવાર છે 10 દિવસ સુધી ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિનાના ગાળાની અંદર ઉજવવામાં આવે છે અને એ મલયાલમ કેલેન્ડરમાં પ્રથમ મહિનો ગણાય છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે. એટલે આ તહેવારની ઘણી બધી વિશેષતા કે ફૂલો દ્વારા સજાવટ એટલે શણગારવામાં આવે છે, વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે અને નૃત્યો પણ કરવામાં આવે છે અને એ સિવાય નૌકા સ્પર્ધા પણ ઉજવાય છે. એટલે આ જે તહેવાર છે એ વિશેષ ગણવામાં આવે છે. નૌકા સ્પર્ધા એટલે વલ્લમકાલી તરીકે ઓળખવામાં આવે છે. નૌકા સ્પર્ધા છે એ વલ્લમકાલી તરીકે ઓળખાય છે. જે નૌકા સ્પર્ધાનું નામ છે એ બીજા વલ્લમકાલી તરીકે ઓળખવામાં આવે છે. આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે. એટલે આ તહેવાર દરમિયાન સાદિયા નામનું જે ભોજન છે એ પણ લેવામાં આવે છે. દિવાળી. દિવાળી એ વર્ષના અંતિમ દિવસે એટલે આસો માસની અમાસ અને વિક્રમ સંવતનો છેલ્લો દિવસ. દિવાળીનો જે છે એ વર્ષનો અંતિમ દિવસ, એટલે વર્ષ પૂરું થવાનો જે દિવસ છે છેલ્લો એ, એટલે આસો વદ અમાસ અને વિક્રમ સંવતનો છેલ્લો દિવસ ગણાય છે અને આ તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર સાથે વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, નૂતન વર્ષ, ભાઈબીજ, લાભ પાંચમ વગેરે તહેવારો જોડાયેલા છે અને આ તહેવાર પ્રકાશના પર્વ તરીકે ઓળખાય છે. એટલે દિવાળીની સાથે છે વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, નૂતન વર્ષ, નવું વર્ષ, ભાઈબીજ અને લાભ પાંચમના તહેવારો પણ ઉજવાય છે અને આ તહેવારને પ્રકાશ પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારબાદ છે દુર્ગા પૂજા, એટલે કે દુર્ગા માતાની જે પૂજા છે એની વાત કરી છે. પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાનું વિશેષ મહત્ત્વ છે. પશ્ચિમ બંગાળ છે ત્યાં આ દુર્ગા માતાનું પૂજન છે એનું વિશેષ મહત્ત્વ છે. દુર્ગા દેવીના મહિષાસુર પરના વિજયની ઉજવણી એ દુર્ગા પૂજાના ઉત્સવથી કરવામાં આવે. એટલે દુર્ગા દેવી જે છે એમને મહિષાસુર ઉપર વિજય મેળવ્યો હતો અને એના કારણે આ દુર્ગા પૂજા કરવામાં આવે છે. 10 દિવસ ચાલનારો આ ઉત્સવ છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિના જળમાં વિસર્જન બાદ પૂર્ણ થાય છે. અને આ ઉત્સવ છે 10 દિવસનો, એને છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન કરવામાં આવે એટલે પાઠ કરવામાં આવે છે અને ત્યારબાદ માતાજીની જે મૂર્તિ છે એને જળમાં વિસર્જિત કરવામાં આવે છે અને ત્યારબાદ આ જે છે એ પૂરો થાય છે. આ ઉત્સવ મોટાભાગે બધા જ રાજ્યોના નાના મોટા પાયે ઉજવવામાં આવે છે. એટલે આ ઉત્સવ છે એ બધા જ રાજ્યોની અંદર નાના મોટા પાયે, એટલે નાના પ્રમાણમાં અને મોટા પ્રમાણની અંદર ઉજવવામાં આવે છે. ત્યારબાદ નાતાલ. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસે 25મી ડિસેમ્બરને ખ્રિસ્તીનોના લોકો નાતાલ ક્રિસ્ટમ તરીકે ધામધૂમથી, શ્રદ્ધાથી ઉજવે છે. આપણે ક્રિસમસ જે કહીએ છીએ, તો ઈસુ ખ્રિસ્તનો જે જન્મ થયેલો એટલે 25 ડિસેમ્બરના રોજ, ત્યારે એમને ખ્રિસ્તી જે લોકો છે એ નાતાલ એટલે ક્રિસમસ ધામધૂમથી અને શ્રદ્ધાથી ઉજવે છે. આ તહેવાર દરમિયાન ઘર અને શેરીઓની ક્રિસમસ ટ્રી અને અન્ય સુશોભનોથી શણગારવામાં આવે છે. એટલે આ તહેવાર દરમિયાન ઘર અને શેરીઓની અંદર જે ક્રિસમસ ટ્રી આપણે ઘણી વખત જોઈ હોય તો એ અને એ સિવાયની અન્ય સુશોભનની વસ્તુ, શણગારની વસ્તુઓ છે એના દ્વારા ઘરો અને જે શેરીઓ છે શણગારવામાં આવે છે. આ દિવસે તેઓ ચર્ચમાં જઈ અને મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના કરે છે, તેમજ એકબીજાને ભેટ આપે છે. એટલે આ દિવસે શું થાય કે જે ખ્રિસ્તી ધર્મના લોકો છે એ ચર્ચમાં જાય અને મીણબત્તી પ્રગટાવે અને એમના પ્રાર્થના ઈસુ ખ્રિસ્તની કરે અને ત્યારબાદ એકાબીજાને ભેટ એટલે વસ્તુ આપે છે. 1 જાન્યુઆરીના દિવસે તેઓ નવા વર્ષ તરીકે ઉજવે છે. એટલે 1 જાન્યુઆરીથી તેઓ જેને ને નવા ખ્રિસ્તીના લોકો એ નવા વર્ષ તરીકે એની ઉજવણી કરે છે. ત્યારબાદ છે મોહરમ. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રી શહીદની યાદમાં મુસ્લિમે મોહરમને શોક દિવસ તરીકે ઉજવાય છે. એટલે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ એટલે મુસ્લિમ સંપ્રદાયના ધર્મગુરુ માનવામાં આવે છે. એની જે દોહિત્રી છે એની શહીદીની યાદમાં મુસ્લિમો જે છે એ મોહરમને શોક દિવસ તરીકે, એટલે પૈગંબર સાહેબની જે દોહિત્રી છે એમનું અવસાન થયેલું, શહીદ થયેલા, એટલે એમના માનની અંદર મોહરમના દિવસે શોક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે તાજિયા કાઢવામાં આવે છે. તમે જો ઘણી વખત જોયું હોય તો આજુબાજુની અંદર તમને તાજિયા જે છે નીકળતા હોય છે. એટલે મુસ્લિમો કાળા રંગના કપડાં પહેરીને શોક પ્રદર્શિત કરે છે. એટલે આ દિવસે શું કરે મુસ્લિમ સંપ્રદાયના જે લોકો છે એ કાળા કપડાં પહેરી અને શોક પ્રદર્શિત એટલે દુઃખ વ્યક્ત કરે છે. ઈદ. ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે. ઇસ્લામ ધર્મની અંદર બે પ્રકારની ઈદ મનાવવામાં. પહેલું છે ઈદ ઉલ ફિત્ર, એ પહેલું છે ઈદ ઉલ ફિત્ર અને બીજું છે ઈદ ઉલ અહના. એટલે ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝહા, આ બે પ્રકારની ઈદો છે એ આ ઇસ્લામ સંપ્રદાય દ્વારા ઉજવવામાં આવે છે, તો મનાવવામાં આવે છે. ઈદ ઉલ ફિત્ર એટલે રમઝાન ઈદ તરીકે ઓળખાય છે. આપણે જે રમઝાન ઈદ કહીએ છીએ એનું સાચું નામ શું છે? ઈદ ઉલ ફિત્ર. અને પવિત્ર રમઝાન માસના રોજા ઉપવાસ પૂરા થયા પછી રમઝાન ઈદના દિવસે મુસ્લિમો સાથે નમાઝ પઢે છે અને નમાઝના બાદ એકબીજાને ભેટીને ઈદની મુબારકબાદી આપે છે. એટલે આ જે રમઝાનના માસના જે રોજા રહે એટલે ઉપવાસ, એટલે આપણે જેને ઉપવાસ કહીએ એ લોકો રોજા કહે, એ પૂરા થાય પછી રમઝાનના માસની જે ઈદ છે એ ઈદના દિવસે મુસ્લિમો છે એ નમાઝ પઢે છે અને નમાઝ બાદ એકબીજાને ભેટી અને ઈદની મુબારક આપે છે અને ત્યારબાદ એકબીજા સાથે મળી, ગળે મળી અને ઈદની મુબારકબાદ એટલે તેને ઈદ ઉલ અઝહા એટલે બલિદાનની ઈદ. ઈદ ઉલ અઝહા એટલે બલિદાનની ઈદ. આ ઈદ પવિત્ર હજ એટલે મક્કામાં આવેલા પવિત્ર કાબાની યાત્રા સાથે જોડાયેલી છે. આ ઈદ છે એ ઈદ હજ જે મક્કાની અંદર આવેલું છે એ ઇસ્લામ સંપ્રદાયનું પવિત્ર સ્થળ માનવામાં આવે છે. અહીંયા આવેલો જે કાબા એની યાત્રા જે છે એની સાથે જોડાયેલી છે. એટલે આ ઈદના દરમિયાન જે મુસ્લિમ સંપ્રદાયના જે લોકો છે એ મક્કા જઈ અને મક્કાની અંદર આવેલો કાબા છે એના પર પથ્થર ફેંકતા હોય છે અને એની ઉજવણી કરે છે. ત્યારબાદ છે પતેતી. પતેતી એ પારસીઓનો મુખ્ય તહેવાર છે. પતેતી છે એ પારસી સંપ્રદાયનો મહત્ત્વનો તહેવાર છે. પારસી વર્ષમાં છેલ્લા 5 દિવસો ધાર્મિક પર્વ તરીકે ઉજવાય છે. એટલે પારસીઓનું જે વર્ષ છે એના છેલ્લા 5 દિવસો છે એ ધાર્મિક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. 5 દિવસોમાંથી છેલ્લો દિવસ પાશ્ચાતના દિવસને એટલે પતેતી દિવસ તરીકે ઉજવવામાં, એટલે આ 5 દિવસો છે એનો છેલ્લો દિવસ છે પાશ્ચાત, એટલે જે એમની જે ભૂલો છે એ સ્વીકારતા હોય છે અને એને પતેતી તરીકે પણ ઉજવીએ છીએ. પારસી લોકો પોતાના દ્વારા થયેલા ભૂલચૂક, ગુના કે પાપ માટે દિલથી પસ્તાવો કરે છે. એટલે આ દિવસે પારસી લોકો છે એ પોતાના દ્વારા થયેલી ભૂલચૂક અથવા કોઈ ગુનો થઈ ગયો અથવા પાપ થઈ ગયું હોય તો એ દિલથી પોતાના જે ભૂલ છે એ સ્વીકારે છે એટલે પસ્તાવો કરે છે. પતેતીના દિવસે પારસીઓ તેમના પ્રાર્થના ગૃહ એટલે અગિયારીમાં જઈ અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં આપવામાં આવેલા પસ્તાવા માટેની પ્રાર્થના કરે છે. એટલે પતેતીના દિવસે જે પારસી લોકો છે એ પોતાનું પ્રાર્થના ગૃહ, જેને અગિયારી કહે છે, આપણે કેમ મંદિર કેમ, એ લોકો એને અગિયારી કહે છે. અને ત્યાં જઈ અને અવેસ્તા નામનો એમનો જે પ્રાર્થના ગ્રંથ છે એ પ્રાર્થના ગ્રંથની અંદર પસ્તાવા માટેની એક પ્રાર્થના આપેલી છે. જે પસ્તાવો જે છે એ વ્યક્ત કરવા માટે પ્રાર્થના આપેલી, એ પ્રાર્થના એ કરે છે આ અગિયારીની અંદર. એટલે યાદ રાખજો, પારસીઓનું જે પ્રાર્થના ગૃહ છે એને અગિયારી તરીકે ઓળખવામાં આવે છે અને એમનો અવેસ્તા જે પ્રાર્થના ગ્રંથ છે એની અંદર પસ્તાવા માટેનો જે પ્રાર્થના આપેલી છે એ પ્રાર્થના કરે છે તેની અંદર છે. પતેતીના બીજા દિવસને તેઓ નવરોઝ એટલે નવા વર્ષનો પ્રથમ દિવસ તરીકે ઉજવે. એટલે આ પતેતીને બાદ બીજો દિવસ જે છે એને એ લોકો નવરોઝ, નવરોઝ એટલે નવા વર્ષનો પ્રથમ દિવસ તરીકે ઉજવે, એટલે નવા વર્ષની ઉજવણી કરે છે એને પારસી લોકો નવરોઝ કહે છે.
ત્યારબાદ ચેટીચંડ એટલે ચેટી ચાંદ. ચેટીચંડ એ સિંધી ભાઈ બહેનોનો તહેવાર છે. આ જે તહેવાર છે એ સિંધી ભાઈઓ અને બહેનોનો તહેવાર છે. ચૈતર સુદ એકમના દિવસે સિંધી લોકો નૂતન વર્ષનો પ્રથમ દિવસ તરીકે ઉજવણી કરે છે. એટલે ચૈતર સુદ નોમ છે એ દિવસને સિંધી લોકો છે એ નૂતન નવા વર્ષના નો પ્રથમ દિવસ તરીકે ઉજવણી કરે, નવા વર્ષની ઉજવણી કરે છે. તેઓ એકબીજાને નવા વર્ષના નૂતન વર્ષે અભિનંદન પાઠવે છે. એટલે આ દિવસે શું કરે? બધા એકબીજાને નૂતન વર્ષે અભિનંદન, નવા વર્ષના એ જે છે એ બધાને શુભકામનાઓ પાઠવે છે. આ દિવસે તેઓ પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે. એટલે આ દિવસે શું કરે? એ પોતાના જે ઈષ્ટદેવ છે સિંધી લોકોના ઝૂલેલાલ, એમની રથયાત્રા કાઢવામાં આવે છે અને શ્રદ્ધાળુઓ તાહિરી એટલે મીઠો ભાત એટલે પ્રસાદ તરીકે વહેંચે છે. શ્રદ્ધાળુઓ હોય એ તાહિરી એટલે આપણે મીઠો ભાત કહીએ અને આ પ્રસાદ વહેંચવામાં આવે છે. હવે આ મુદ્દો છે અહીંયા આપણે પૂરો કરીએ છીએ. હવે પછીનો જે મુદ્દો છે એ આપણે આગલા લેક્ચરની અંદર ભણીશું.